એ દુનિયા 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 સ્વાર્થની છે દુનિયા. એ દુનિયા અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી દશા રે હતી, કોઈ નતું તેથી મારી ખોડલ હતી માં. એ કોઈ નતું તેથી મારી જય મા ખોડિયાર. એ હા.
એ હાલો, એ હાલો, એ હાલો.
આ મોજ, આ મોજ, આ.
વગાડ મારા ટાઈગર વગાડ.
એ પતળી કમર હરણ જેવી ચાલ રે, ઓ મે નારાયણ મનમાં વસી રે. એ જોઈએ ને મારા દિલના ડોલા તર રે, ઓ મે નારાયણ મનમાં વસી રે.
અમારા ભૈરવસિંહનો આજ એનો બર્થડે છે, ઓરિજિનલ બર્થડે, પણ નામ તો કયો? રણજીતભાઈ. એટલે રણજીતભાઈ તમે ઊભા થઈને અહીંયા આવો, અમે તમારો બર્થડે ઉજવી.
હા.
અને અમારા રણજીતભાઈનો બર્થડે હોય અને તેમની ફરમાઈશને માન આપી અને બેકડીમાં ગાવું હોય ત્યારે
યા.
એ હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દઉં રે, ચોકડી ઉપર ગાડીઓની કરાઈ દઉં રે, મારા ભાઈનો બર્થડે બજાર વચ્ચે કાપો કે. એ હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દઉં રે, ચોકડી ઉપર ગાડીઓની કરાઈ દઉં રે, મારા ભાઈનો બર્થડે બજાર વચ્ચે કાપો કે. એ એ એ આ એ આ એ આ એ આ.
ધીમે ધીમે ધીમે.
ધીમે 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 ધીમે.
એ વગાડો.
નગરી સજાવો મારા ભાઈનો છે બર્થડે.
એ બડે.
નગરી સજાવો મારા ભાઈનો છે બર્થડે. ભાઈનો છે બર્થડે મારા ભાઈલો નો બર્થડે. ભાઈનો છે બર્થડે મારા ભાઈલો નો બર્થડે. નગરી સજાવો મારા ભાઈનો છે બર્થડે.
એ આ એ સિંહ તો સિંહ કેવાય, એના ગોળે ઓગણ બંધાઈ ના. એ સિંહ તો સિંહ કેવાય, એના ગળે પટ્ટા બંધાઈ ના.
વગડાના વાસી અમને નો ફાવે શેરમાં, હાલને ગોરલ તને લઈ જાવ મારા મેલમાં.
એ ગોરાદા.
હાથની હથેળીમાં અમે તમને રે રાખશો. હાલને ગોરલ આપણાને હમા. એ વાદળનો ગણગણાટ, વીજળીનો ચમકાર, બેહુલિયો થનગનાટ થાય થાય. વાલા ઝીણી ઝીણી જલધારામાં રમતા જોગનિયામાં ઝાંઝરીનો જમજમાટ વાગે વાગે, ઝીણી ઝાંઝરીનો જમજમાટ વાગે વાગે, ઝીણી ઝાંઝરીનો જમજમાટ વાગે વાગે, ઝીણી ઝાંઝરીનો જમજમાટ વાગે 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 વાગે.
જમાવટ પાડી દીધી હો બાકી.
અરે છબલા, મારું રાજ તને કેવું લાગ્યું?
અરે ભેરુબન ભૈરવસિંહ, તારું રાજ તો સ્વર્ગ કરતા પણ સુંદર લાગ્યું વીરા.
અરે છબાલા, મારા રાજના કેસર કસુંબા તને કેવા લાગ્યા?
અરે ભેરુબન ભૈરવસિંહ, તારા રાજના કેસર કસુંબા તો અમૃત કરતા પણ મીઠા લાગ્યા વીરા.
અરે છબાલા, તો તે ઓછા કેમ પીધા?
અરે ભેરુબન ભૈરવસિંહ, એ તો તારા મનનો વેમ છે વેમ. તેને તારા પ્રધાને કેસર કસુંબા નથી પીધા ને એટલા કેસર કસુંબા તો મારા પ્રધાને પીધા છે વીરા.
અરે છબાલા, નાનો છો ને એટલા માટે નહીં પી શક્યો હોય, બાકી રોજનો નિત્ય એ જ ક્રમ છે. પેલો કેસર કસુંબો ઉગતા સૂર્યને ચડે, અરે બીજો કેસર કસુંબો ધરતી માતને ધરાય, ત્રીજો કેસર કસુંબો લોહનના લાલ રાજા ભૈરવસિંહને ચડે, ચોથો કેસર કસુંબો મારા પ્રધાનને ચડે અને બાકીના કેસર કસુંબા મારી પ્રજાજનમાં વેચાય છે.
અરે ભેરુબન ભૈરવસિંહ, એમાં આટલો બધો અફસોસ કર્મા, સોનગઢના સબાલાનો રોજનો એ જ નિયમ છે વીરા.
અરે છબાલા, મારે તને એક વાત કરવી છે.
અરે ભેરુબન ભૈરવસિંહ, જે વાત હોય ને એ દિલ ખોલીને કહી દે વીરા.
અરે છબાલા, વાત એવી છે, આડા અવડી કે અવડી સવડી ના જાય ને એનું ધ્યાન રાખજે વીરા.
અરે ભેરુબન ભૈરવસિંહ, જે વાત હોય ને એ કહી દે વીરા.
અરે છબાલા, મારી દીકરી સોનલ, અરે સોનલ શિવની દીધેલી છે ને એટલા માટે મેં એનું નામ સોનું રાખ્યું છે. સોનું અત્યારે સોળ સોળ વર્ષની ઉંમર લાયક થઈ ગઈ છે અને જેની દીકરી ઉંમર લાયક થાય ને એ હર કોઈ બાપને એની ચિંતા હોય, માટે આજ મને મારા સોનુની ચિંતા છે.
અરે ભેરુબન ભૈરવસિંહ, તારી દીકરી સોનલ માટે તારે કેવો રાજકુમાર ગોતવો છે વીરા?
અરે છબાલા, રૂપવાન ન હોય ને તો ચાલશે, પણ ગુણવાન હોવો જોઈએ. મંગલ ચોરીના ચાર ફેરા ફરતો હોય, ત્રણ ફેરા ફરી લીધા હોય, એક ફેરો બાકી હોય અને જો આવીને કોઈ કાને એની વાત નાખે ને કે ગામના સીમાડેથી કોઈ ગોતરીને વારીને જાય છે, એની પાછળ ખપી જાય એવો સૂર્ય હોય ને તો જા, મારી સોનલને એની પાછળ સતી કરી દઈશ.
અરે ભેરુબન ભૈરવસિંહ, જો જમણા હાથનું વચન દેને તો ઇન્દ્રના ઇન્દ્રાસનને છીનવી ધરતી લોકમાં લાવે એવો રાજકુમાર તારા રાજમાં હાજર કરું વીરા.
અરે છબાલા, ભાઈ ભાઈમાં વાત હોય, વચન કદાપી ના હોય વીરા.
અરે ભેરુબન ભૈરવસિંહ, અત્યારે તું નશામાં છે અને કાલ સવારે ફરી જાય ને એ સોનગઢના સબાલાને મંજૂર નથી વીરા.
અરે છબાલા, તો લે લોહન રાજા ભૈરવસિંહનું તને જમણા હાથનું વચન છે.
અરે ભેરુબન ભૈરવસિંહ, વચન તો તું દઈ જઈશ, પણ વચન દેતા પેલા સો વાર વિચાર કરજે કે સોનગઢનો સબાલો શું માગશે વીરા.
અરે છબાલા, તને હજુ ખબર નહીં હોય કે લોહન લાલ રાજા ભૈરવસિંહ જો કોઈને એક વાર જમણા હાથના વચન આપી દે છે ને તો વચન ખાતર એનું મસ્તક દેવા પણ તૈયાર છે.
અરે ભેરુબન ભૈરવસિંહ, તો આટલી જ વાત તને કહી દઉં કે જેમ તારી દીકરી ઉંમરલાયક થઈને એમ મારો દીકરો પણ ઉંમરલાયક થઈ ગયો છે વીરા.
અરે છબાલા, તું શું કહેવા માંગે છે ને મને કઈ સમજાતું નથી. આમ ગોળ ગોળ વાત ના કર, જે હોય તે દિલ ખોલીને કહી દે વીરા.
અરે ભેરુબન ભૈરવસિંહ, ગોળ ગોળ વાતું નથી કરતો. જેમ તારી દીકરી ઉંમરલાયક થઈને એમ મારો દીકરો પણ ઉંમરલાયક થઈ ગયો છે, તો આપણે બંને ભાઈ વેવાય બની જાય વીરા.
અરે હલકટ, તને હજુ ખબર નહીં હોય કે હિન્દુની અંદર ભાઈ ભાઈ ક્યારેય વેવાઈ બન્યા નથી, અને જ્યાં સુધી આ લોહાણનો લાલ રાજા ભૈરવસિંહ જીવે છે ને ત્યાં સુધી બનવા પણ નહીં દે.
અરે ભેરુબન ભૈરવસિંહ, તો જમણા હાથનું વચન દીધું તું, તો ક્ષત્રિય બચ્ચાનું વચન આજ નીચે ગયું.
અરે છબાલા, ક્ષત્રિયપણાની વાત રહેવા દે. ક્ષત્રિયપણાની વાત તારા મુખે શોભતી નથી. અરે નશાની અંદર અવધૂત થઈને શું બોલી રહ્યો છે એનું તને ભાન નથી. માટે મારું લોહાણ છોડી તારા સોનગઢ ચાલ્યો જા. જો લોહાણના લાલ રાજા ભૈરવસિંહની શમશેર ઉચકી ગઈ ને તો અર્થના.